ગીરગઢડાના રસુલપરા ગામના ખેડૂતો હાલમાં કમોસમી વરસાદની ચિંતામાંથી બહાર નથી આવ્યા, ત્યાં હવે તેમને સિંહોના આતંકનો સામનો કરવો પડી રહ્યો છે. આશરે 8થી 10 સિંહો અને સિંહબાળના ટોળાએ સ્થાનિક ખેડૂત લખમણભાઈ કાતરિયાના કેળાના બગીચામાં છેલ્લા 10થી 12 દિવસથી ધામા નાખ્યા છે. ખેડૂતે જણાવ્યું હતું કે આ સમયગાળા દરમિયાન સિંહોના ટોળાએ તેમના 7 વીઘાના કેળાના ઝાડ તોડી પાડી બગીચાને ભારે નુકસાન પહોંચાડ્યું હતું. ખેડૂતની ફરિયાદના આધારે વન વિભાગના અધિકારીઓ સ્થળ પર પહોંચ્યા હતા અને સિંહોને બહાર કાઢી ગયા હતા, પરંતુ સાંજ પડતા જ સિંહો ફરીથી બગીચામાં આવી જતા હતા. ત્યારે ખેડૂતોએ વન વિભાગને આ સમસ્યાનો કાયમી ઉકેલ લાવવા માટે તાત્કાલિક કાર્યવાહીની માંગ કરી છે.
કાતરિયા લક્ષ્મણભાઈ ખોડાભાઈ, ગામ રસુલપરા, તાલુકો ગીર ગઢડા. કેળમાં પરિસ્થિતિ એવી છે કે કેળનું બધું વ્યાજણ પડી ગયું અને હાવજ અમને બહુ કવરાવે. હાવજ 11થી 12નું ટોળું રોજ અમારી વાડીમાં 10-12 દિવસ રહ્યું. પછી અમે જંગલ ખાતાવાળાને જાણ કરી તો જંગલ ખાતાવાળા અહીંયા આવે ને અહીંયા રોકાય કલાક, તો એ એની રીતે દિયાતમાં એટલે જતા રહે, પણ પાછા રાત્રિના ગામમાં આંટો મારીને પાછા આવી જાય. તો પછી એને 2-3 વાર કીધું તો એ પછી આવે નહીં કે વાંધો નહીં, એની રીતે વયા જાય. પણ અમારે કેળમાં બહુ નુકસાન કર્યું. 7થી 7.5 વીઘાની કેળ છે તો એ બધી હાવજે એકાબીજા રમતે સડી ને બધી કેળ ભાંગી નાખી. તો અત્યારે દર વર્ષે કેળાના ભાવ અત્યારે આ સમયમાં 350થી 400 હોવા જોઈએ, એને બદલે અત્યારે 20 કિલોના ભાવ 100 રૂપિયા કોઈ વેપારી લેવા તૈયાર નથી. એટલે કેળમાં બહુ અમારે નુકસાન છે. કોઈ અત્યારે કોઈ હાથ જ વેપારી નથી નાખતો કે આ બધી કેળ ભાંગી નાખી એટલે હવે અમારે ન હાલે. એટલે હાવજના કારણે અમારે બહુ ઝાઝું નુકસાન છે. આ જંગલ ખાતા અમે જાણ કરી દીધી તો એકવાર આવ્યા હતા 2 જણા જંગલ ખાતામાંથી, તો એ અહીં બેસી ને એની મેળે પાછા કાઢી મૂક્યા. તો એ તો રાતના વયા જાય, પાછા ગામમાં આંટો મારીને પાછા વયા આવે. 10 દિવસ સુધી કન્ટિન્યુ આમ જ રહ્યા, 12થી 13 હાવજ 10થી 12 દિવસ આમાં રહ્યા. બધા રમતે ચડીને કેળું બધી ભાંગી નાખી, જાજી બહુ નુકસાન છે.